નમસ્કાર મિત્રો ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો ડ્રોનલ્ડ ટ્રમ્પના જળુંગતા ટેરિફની વચ્ચે વિદેશી જ્વેલરી ગ્રાહકો સીધા વેપાર માટે સુરત તરફ વળ્યા ટોલ પ્લાઝા પર ઊભા રહેવાની ઝંઝટ થશે દૂર પંદર દિવસમાં શરૂ થશે સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ પીએમ મોદીએ કહ્યું કોંગ્રેસે સત્તા કબજે કરવા હંમેશા બંધારણનો હથિયાર તરીકે ઉપયોગ કર્યો દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક એસબીઆઈનો ગ્રાહકોને મોટો ઝટકો એફડી પર ઘટાડ્યું વ્યાજ હરિયાણામાં બોલ્યા પીએમ મોદી આટલી સહાનુભૂતિ હોય તો કોઈ મુસ્લિમોને કેમ અધ્યક્ષ નથી બનાવતી કોંગ્રેસ બે હજાર ત્રીસ સુધીમાં પચાસ ટકા ભારતીયો મિડલ ક્લાસમાં આવી જશે ગુજરાતમાં ભાજપને મોટો ઝટકો મહેશ વસાવાએ પક્ષમાંથી આપ્યું રાજીનામું બે લાખ રૂપિયાથી વધુ રોકડ રકમની લેવડદેવડ કરવા પર સુકવો પડશે સો ટકા દંડ દેશી પ્રોકલ ઝીરો ટકા ટેરિફથી અમેરિકામાં ભારતીય મોબાઈલની બોલબાલા વધશે મીઠાના ભાવમાં ચાલીસ ટકાનો ઘટાડો થતા વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા શાળાઓમાં મનમાની ફી ઉઘરાવી શકશે નહીં રેન્કિંગના આધારે માળખું ઘટશે કેન્દ્ર સરકાર પૂર્વ કેન્દ્રીય મંત્રી પશુપતિ પારસે એનડીએ સાથે તમામ સંબંધો તોડવાની જાહેરાત કરી ઉનાળાની શરૂઆતમાં જ ગોંડલ માર્કેટ યાર્ડમાં શાકભાજીના ભાવમાં થયો ધરખમ વધારો પ્રદૂષણના કારણે ગુજરાતમાં ચાર લાખ લોકો અજાણતા મોતને ભેટે છે વર્ષના અંત સુધીમાં સોનાના ભાવ એક લાખ છત્રીસ હજાર રૂપિયા સુધી પહોંચશે હવામાન વિભાગે કરી પાંચ દિવસની આગાહી ગુજરાતના ચાર જિલ્લામાં ફરી ભીષણ ગરમીની વાપસી થશે અરવિંદ કેજરીવાલનો ભાજપ અને કોંગ્રેસ પર મોટો હુમલો કહ્યો સાહેબને શ્રદ્ધાંજલિ આપવાનો ખોટો ઢોંગ કરી રહ્યા છે ગુજરાતમાં કોંગ્રેસના રાજકારણમાં રાજસ્થાનના નેતાઓની એન્ટ્રી મિશન ગુજરાત માટે કામ કરશે અમિત શાહનો મહારાષ્ટ્ર પ્રવાસ પવાર અને સિંધિયાનો પાવર ઠંડો પડશે કોંગ્રેસના અન્યાય સામે ભાજપ ભીમરાવ આંબેડકર સન્માન અભિયાન ચલાવશે અમેરિકાએ સો હજાર જેટલા જીવિત ઇમિગ્રન્ટને મૃત્યુ જાહેર કરી સરકારી લાભ બંધ કરી દીધા દિલ્હીમાં એક જ ઝટકે લાખો વાહનોને ગેરકાયદેસર જાહેર કર્યા અને પેટ્રોલ ડીઝલ પર પણ લગાવી રોક હાઉસિંગ સોસાયટીની જાળવણીના બોજ વધશે સાત હજાર પાંચસોથી વધુ સુકવણી પર અઢાર ટકા જીએસટી લાગશે વખ કાયદાના વિરોધમાં પશ્ચિમ બંગાળમાં હિંસા ફાટી નીકળી મુર્શિદાબાદ હિંસામાં ત્રણ લોકોના મોત કેન્દ્ર સરકારે લીધો મોટો નિર્ણય બે હજાર બે ની રમખાણોના પીડિતો માટે બંધ કર્યા સરકારી નોકરીના દરવાજા તમિલનાડુમાં રસીઓ ઇતિહાસ રાજ્યપાલ અને રાષ્ટ્રપતિની મંજૂરી વગર દસ કાયદા લાગુ કર્યા દિલ્હીથી લઈને રાજસ્થાન સુધી વરસાદ વીજળીનો કહેર ચારસો થી વધુ ફ્લાઇટ પ્રભાવિત વખ કાયદા પર ઓબીસી બકરી હિદ સુધી વિરોધ ચાલુ રહેશે મુખ્યમંત્રી સિદ્ધાર મૈયાના નેતૃત્વ હેઠળ કર્ણાટકમાં ઓબીસી અનામત બત્રીસ ટકામાંથી વધારીને એકાવન ટકા કરવા ભલામણ બંગાળમાં હિંસા ભડકાવવામાં બીએસએફ કરી રહ્યું છે મદદ ટીએમસી નેતા કુણાલ ઘોષના નિવેદન પર બબાલ હવે આરટીઓ જવાની ઝંઝટ ખતમ ફક્ત ત્રીસ રૂપિયામાં તમારા ઘરની નજીક બની જશે લર્નિંગ ડ્રાઇવિંગ લાયસન્સ ચારસો થી વધુ હિન્દુઓએ કર્યું પલાયન ભાજપે કહ્યું મમતા સરકાર કટ્ટરપંથીઓને પ્રોત્સાહન આપી રહી છે ગરમી વચ્ચે હવામાન વિભાગની મોટી આગાહી પચાસ કિલોમીટરની ઝડપે પવન સાથે વરસાદનું એલર્ટ ભાજપ સરકારે પાંચ વર્ષમાં પાંચ સરકારી શાળાઓને તાળા મર્યા ઈસુદાન ગઢવીનો ધડાકો કોંગ્રેસના નેતામાં જોરદાર ફફડા થાકી કાઢવાના નેતાનું લિસ્ટ તૈયાર થયું ભારતમાં મોબાઈલ ફોનનું ઉત્પાદન પાંચ લાખ કરોડને પાર સમ્રાટ ચૌધરીએ કહ્યું નીતિશ સરકાર દર મહિને બાર લાખ નોકરીઓ પૂરી પાડવા માટે કામ કરી રહી છે બિહારમાં મુખ્યમંત્રીના સહેરાને લઈને કોંગ્રેસ અને આરજેડીયુ વસે ઘર્ષણ ગુજરાત જીતવા કોંગ્રેસે કશી કમર સંગઠનને લઈને કરી મોટી જાહેરાત દેશના બાવીસ રાજ્યોમાં વાવાઝોડા અને વરસાદનું એલર્ટ ગુજરાતમાં ગરમીનો પ્રકોપ લખનૌમાં ભીમરાવ આંબેડકરની પ્રતિમા પર અંધાધૂર ટોળાએ કર્યો પથ્થરમારો ચિરાગ પાસવાને કહ્યું તેજસ્વી યાદવે જંગલ રાજનું ક્રાઇમ બુલેટિન પણ બહાર પાડવું જોઈએ જમ્મુ કાશ્મીરમાં એક હજાર ચારસોથી થી વધુ મંદિરોની મિલકત પર ગેરકાયદેસર કબજો અમેરિકામાં ઇમિગ્રન્ટ્સ માટે નવો નિયમ હવે જરૂરી દસ્તાવેજો સતત સાથે રાખવા પડશે જુનાગઢ જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોના સરપંચોને ડેટ સ્ટોક જમા કરાવવાનો આદેશ આરબીઆઈએ સત્તર એપ્રિલે ચાલીસ હજાર કરોડના સરકારી બોન્ડ ખરીદવાની જાહેરાત કરી ગ્રાહકો માટે ખુશખબર સરકારી બેંકોએ લોનના વ્યાજ દરમાં કર્યો ઘટાડો ગિરિરાજ સિંહે કહ્યું મમતા બેનર્જી પશ્ચિમ બંગાળને બાંગ્લાદેશ જેવું બનાવવા માંગે છે ટ્રમ્પની ટેરિફ રાહત પછી ગોલ્ડિયમ ઇન્ટરનેશનલના શેરમાં વીસ ટકાનો ઉછાળો આવ્યો નવી જંત્રીના દર એપ્રિલના અંત સુધીમાં લાગુ થાય તેવી શક્યતા આમ આદમીને ઘરના ઘરનું સપનું રોળાશે પ્રોપર્ટીના ભાવમાં ઓગણત્રીસ ટકાનો વધારો આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત રોગની સારવાર રાજ્યની ખાનગી હોસ્પિટલોમાં શરૂ મણિપુરમાં ફરી રાષ્ટ્રપતિ શાસન લાગુ થવા છતાંય સ્થિતિ બેકાબુ અમેરિકા અને ચીન વચ્ચે ટેરી ઓરના કારણે સોનાએ તોડ્યો તમામ રેકોર્ડ દસ ગ્રામ સોનાના ભાવ બાણું હજારને પાર બિલગેસ્ટની ચોંકાવનારી જાહેરાત પોતાની સંપત્તિમાંથી નવ્વાણું ટકા દાનમાં આપશે દેશમાં નેચરલ ગેસનો વપરાશ બે હજાર ત્રીસ સુધીમાં સાહીઠ ટકા વધશે રશિયા યુક્રેન યુદ્ધ વચ્ચે બ્રિટને યુક્રેનને પાંચસો એસી મિલિયન ડોલરની લશ્કરી સહાયની જાહેરાત કરી શેરબજારમાં જોરદાર ઉછાળો સેન્સેક્સમાં ચૌદસો તો નિફ્ટીમાં ચારસો પચાસ પોઈન્ટથી વધુની તેજી પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજનાનો લાભ મેળવવા માટે ઉમેદવારોએ પંદર એપ્રિલ સુધીમાં અરજી કરવી આકરી ગરમીના કારણે ગુજરાતમાં શ્રીમકો પાસે બપોરે એકથી ચાર કામ નહીં કરાવવા સરકારનો નિર્ણય સંજય રાવતે સરકાર પર કર્યો કટાક્ષ કહ્યું ઘરમાં ઘૂસીને હત્યા કરનાર કુલભૂષણ જાધવને ક્યારે લાવશો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનામાં કારીગરો માટે સરકારની જબરજસ્ત સ્કીમ પાંચ લાખની સસ્તી લોન સાથે પંદર હજાર રૂપિયાની સહાય એપાર્ટમેન્ટમાં રહેતા લોકો માટે મોટો ઝટકો વધુ મેન્ટેનન્સના ખર્ચ પર લાગશે અઢાર ટકા જીએસટી ભારતમાં કોરોના જેવી સાયલેન્ટ એપિડેમિક મહામારીનો ખતરો ચારધામ યાત્રા માટે વીસ દિવસમાં પંદર લાખથી વધુ શ્રદ્ધાળુઓએ કરાવ્યું રજીસ્ટ્રેશન